નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે Sahara international chemicals company જે ટીમ છે એ આવી પહોંચી છે ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ. અને આપણી સાથે છે યશભાઈ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ, આપણી સાથે છે. આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ. તો સૌપ્રથમ તમારું નામ જણાવશો?
ગૌતમભાઈ છગનભાઈ ધડુક.
બરોબર. ગૌતમભાઈ, આ કપાસ કેટલા વીઘાનો કપાસ છે તમારે?
બાર વીઘાનો.
બાર વીઘાનો કપાસ છે.
બાર વીઘાનો.
અને અંદાજિત કેટલા દિવસનો કપાસ હશે?
આ થયો છઠ્ઠા, એટલે આ નવમો મહિનો હાલે ને, ત્રણ મહિનાનો થયો.
હમ નેવું દિવસ ઉપરનો કપાસ છે.
હા, નેવું દિવસનો થયો.
બરાબર. તો આમાં તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
મેં આપણી આ દવા મારી પાસે હાથમાં છે કેવી ટોલ ફેરા, ટોલ ફેરાના મેં ત્રણ રાઉન્ડ માર્યા છે.
હા, ટોલફેરા. બરાબર બરાબર.
બીજી એક ટ્રીટમેન્ટ મેં લીધી નથી. બરાબર છે, કોઈ વસ્તુ નહીં. વીસ દિવસ રાઉન્ડ મારું છું અને હા, વીસ દિવસે છંટકાવ કરું છું.
હા, વીસ દિવસે છંટકાવ કરો છો.
બીજો કોઈ આમાં રાઉન્ડ લીધો નથી.
બરાબર છે,
પહેલાંથી જ આ જ છંટકાવ ત્રીજો રાઉન્ડ થાય.
બરાબર છે. તમે ત્રણ વાર બેક ટુ બેક છંટકાવ કર્યા છે, બરાબર.
હા,
તો તમને એવું શું આમાં મજા આવી કે તમે ત્રીજી વાર છંટકાવવાનો જ કર્યો?
બે આમાં સાહેબ એવું હોય કે નહીં સ્થીપ, નહીં ગરો, નહીં આપણે લીલી મચ્છી, સફેદ મચ્છી, કોઈ કોઈ જીવાત નહીં, કોઈ જાતનો.
હા, બરાબર. ચૂસિયા પ્રકારની જીવાત રોગમાં. બરાબર છે,
અને એનો કલર એક નંબર આવે, લીલો કલર, કોઈ જાતનું કોઈ કુકડ નહીં.
બરાબર. હમ બરાબર છે.
રિઝલ્ટ એક નંબર આનું સાહેબ છે, એક નંબર રિઝલ્ટ છે.
રિઝલ્ટ સારું છે એટલે તમે, બરોબર. અને લાંબુ કેટલા દિવસનું રિઝલ્ટ દેખાય છે?
રિઝલ્ટ બાવીસ દિવસે સાહેબ હું દવા મારું છું.
બાવીસ દિવસે તમે, બરોબર છે.
હા, બાવીસ દિવસે હું દવા મારું છું. બરાબર છે, બાવીસ ત્રેવીસ દિવસે હું દવા મારું છું.
હા, બરાબર.
ત્રણ રાઉન્ડ લીધા, બરાબર,
હમ અને આજે તમે ત્રીજો છંટકાવ કર્યો એના કેટલા દિવસ છે?
ચાર દિવસ થયા, ચાર દિવસ.
ચાર દિવસ છે. હવે કેટલા દિવસે તમે છંટકાવ કર્યો?
હવે હું પાછો પંદર દિવસ પછી મારીશ પાછો, એટલે ઓગણીસ દિવસ કે વીસ દિવસે હું મારીશ.
બરોબર છે, બરોબર.
બરાબર છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ગૌતમભાઈના કપાસની અંદર ક્યાંય તમને કોઈ પણ જાતની સફેદ માખી, લીલી પોપટી, થ્રીપ્સ, ગળો કોઈ વસ્તુ બતાતી નથી અત્યારે, તમે જોઈ શકો છો. અને ગૌતમભાઈનો કપાસ પણ એકદમ લીલો છમ છે. તો ગૌતમભાઈ, તમે ખેડૂત મિત્રને શું ભલામણ કરશો કે આ દવા વાપરવા જેવી ખરી કે?
હમ ના નહીં, સો ટકા વાપરો, ખર્ચો ઓછો, રિઝલ્ટ સારું.
બરોબર છે.
બરાબર છે.
હા,
તમારે પાંચ સાત રાઉન્ડમાં તમારો કપ્પા પાકી હોત જાય.
બરોબર. અન્ય કોઈ દવા ભેળવવી પડતી નથી કે ભાઈ?
નહીં નહીં નહીં, ફૂગની કોઈ પણ નાખવું હોય તો નાખી શકો, બાકી કોઈ દવા આમાં નાખવાની આવતી નથી.
બરોબર છે. યશભાઈ, તમે જે કપાસ ગૌતમભાઈનો જોયો એમાં તમને શું લાગે છે?
કે ભાઈ ગૌતમભાઈએ જે રીતના કીધું કે ભાઈ, અને આપણે જે રીતના ખેડૂતને કહેતા હોય કે ભાઈ સહારા કંપનીનું ટોલફેરા કરીને જે દવા છે એના જે બાવીસ પચીસ ત્રીસ સાડત્રીસ સાડત્રીસ દિવસ સુધીના આપણે રિઝલ્ટ લીધા છે. એમાંથીના જ એક ખેડૂત જે ગૌતમભાઈ છે તેને વીસથી બાવીસ દિવસના રિઝલ્ટ જે આ વાતાવરણની અંદર આ વર્ષે એટલે કે બે હજાર પચીસનું વર્ષ છે તેની અંદર પણ બાવીસ દિવસના રિઝલ્ટ જે છે એ ગૌતમભાઈ દ્વારા લીધા છે. ખૂબ સારા પરફોર્મન્સ જે છે એ કપાસની વેરાયટીનું તેમજ જે ગૌતમભાઈની હાથમાં જે દવાની બોટલ છે, સહારા કંપનીનું જે ટોલફેરા છે એ, અને આપણે જે ભલામણ કરીએ છીએ એ બીજી કોઈ પણ કંપનીનું નહીં પરંતુ સહારા કંપનીનું જે ટોલફેરા આવે છે એની અંદર આપણે વાત કરીએ ટોલફેન પાયરાઇટ ઝેર આવે છે, મરદ મુસાડો બે કુવાડીવાળું અને ઓરિજિનલના લોગાવાળું જોઈને તમારે લેવાનું છે. આમાં તમારે કાંઈ પણ ફેરફાર હોય તો લેવાનું નથી, પછી ત્યાં તમે છેતરાશો, દવાના રિઝલ્ટ મળશે નહીં, તો કોઈ પણ પ્રકારની જવાબદારી અમારી સાહેબની તેમજ ગૌતમભાઈની જે છે એ રહેશે નહીં. તો દરેક ખેડૂત મિત્રોએ આપણે જે રીતના વાત કરી એ રીતના બોટલ ઉપરના લોગા જોઈ અને લેવાનું છે. એમાં કોઈએ ભાવમાં પણ કાંઈ ફેરફાર જે છે એ કરાવવાનો નથી અને સોએ સો ટકા જે છે ઓરિજિનલની ખાતરીવાળું હોય એ જ લેવાનું છે. એનાથી જ જે વીસ બાવીસ પચીસ દિવસના રિઝલ્ટ છે એ તમને મળશે. બીજી કંપનીનું ગૌતમભાઈ તમને ઘણી બીજી જગ્યાએ ગયા છો ત્યાં તમને શું કેવા રિસ્પોન્સ મળ્યા કે ભાઈ આ બોટલના તમે ફોટો બતાવ્યો તો એગ્રોવાળા શું કહે તમને?
હા હા, કે ભાઈ આના કરતાં રિઝલ્ટ તમને સારું મળશે, બરાબર છે.
હમ હમ હમ
પણ મેં કીધું ભાઈ નહીં, એ વસ્તુ જોતી નથી આપણે,
હા હા બરોબર.
બરાબર
બરાબર.
હમ હમ
સત્તરસો રૂપિયાનું લીટર એ મળે, પણ કીધું જોતું નથી, ભલે બે હજાર રૂપિયા આના લીટરના રહ્યા, પણ રિઝલ્ટ આપણે સો ટકા જોઈએ એમ.
હા હા રિઝલ્ટ સો ટકા જોઈએ.
બરોબર.
જો હોય પૈસાનો સવાલ નથી.
તમે જે બે હજાર રૂપિયા આ બોટલ પાછળ ખર્ચ કર્યો છે તો તમને સો ટકામાં પરિણામ દેખાણું?
હા, રિઝલ્ટ સો ટકા, સો એ સો ટકા, પણ નજર સામે જ છે ને, ક્યાં આપણે કાંઈ ચોરી કરવી છે?
બરોબર બરોબર
હા હા
નજર સામે જ છે, આપણે ઊભા જ છે, બરાબર છે.
બરોબર છે, બરોબર. હમ હમ
એમાં
અમુક અમુક ખેડૂત એમ કહેતા હોય કે ભાઈ વીસ દીના ને બાવીસ દીના ને પચીસ દીના ને ત્રીસ દીના રિઝલ્ટ ન મળે, તો એ ખેડૂતને શું કેવું તમારે કે મળે કે ન મળે?
નહીં આપણે, અરે ના ના, એને કઈ સો એ સો ટકા જવાબદારી સાથે એમ.
હમ
અને તમારે
પણ પંપ ચાર થી સાડા ત્રણ થી ચાર પંપ વીઘે નાખવાનો,
વીઘે ચાર પંપ કપાસની
બરોબર
પછી એક પંપ સાટીને વ્યા જાય તો નો મેળ આવે.
હાઈટ પ્રમાણે.
બરોબર. અને પંપમાં તમે કેટલા એમએલ દવાનો ઉપયોગ કરો?
ચાલીસ એમએમ, ચાલીસ ચાલીસ એમએમ, હા, વીઘે ચાર પંપ.
ચાલીસ એમએલનો ઉપયોગ કરો છો, વીઘે ચાર પંપ કરો છો. અને તમારે જો બાવીસથી પચીસ ત્રીસ દિવસના લાંબા રિઝલ્ટ મેળવવા હોય અને જોવા હોય તો ગૌતમભાઈની વાડીએ તમે રૂબરૂ આવી અને જોઈ શકો છો, બરોબર છે?
હા હા, જોઈ શકો છો, જોઈ શકો.
તો ખેડૂત મિત્રો, તમે અવશ્ય ચાહે કપાસનો પાક હોય અથવા તો મગફળી હોય કે અન્ય કોઈ પણ શાકભાજી પાક હોય, તો કોઈ પણ જાતની જીવાત તમને દેખાય ચૂસ્યા પ્રકારની, તમારે એમના લાંબા અને સારા પરિણામ જોઈએ છે તો તમે ટોલફેરાનો અવશ્ય ઉપયોગ કરો. અસ્તુ.